આકાશવાણી જો ही ભુજ કેન્દ્ર आहे. રજૂ કર્યું તા અસાંજો કચ્છી કાર્યક્રમ હલો કર્યું ગાલ ને કાર્યક્રમ રજૂ કરીએ તા કૃપા ભેણ નાકર.
આકાશવાણી જે હલો કર્યું ગાલ સોણધલ કચ્છ જે મણી ભા અને ભેંવરે કે આઉં કૃપા નાકર ધલ સે ખીકારિયાં તી. ચવાજે તો ન કે અજ જા જુવાનિયા હોય કે અજ જા બચ્ચા હુએ, પાંજી કદાચ હી છેલ્લી પેઢી હૂંદી જેકો પાં પાંજે વડીલેં જી સાનાએ રખઈ એની કે માન મર્યાદા में પાં રહ્યાસું. અને અજ જા જેકો જુવાનિયા આહીં એની કે પણ અજ પાં છેલ્લા કેતરા વરે સે નેર્યો તા કે એની કે અજ થોડોક પણ ચોંતા તો એની કે જજો ખોટો લગી વઞે તો. તો અहिड़े ज हिकिड़े જીવન જો ई મધ્ય ભાગ आहे કે इन जे અંદર જॾહિં બચ્ચો જન્મ સે લાટ મઝે જો હુએ અને પોઈ અલાહ જો કरणું, ભગવાન જો કरणું કે કોઈ મુશ્કેલી જીવન में અચી વઞે તી અને પોઈ इन जे જીવન में કોઈ મૂંઝવણ હુએ અને અहिड़े બચ્ચે કે જીવન જે हिकिड़ी નવી રાહ તે અॻિયાं વધારણું ને ई માઇતર હુએ, નિસાર જા માસ્તર હુએ કે સમાજ જા કોઈ મોભી હુએ, એની કે ઉન બચ્ચે કે સાચવણું અને અॻિયાं વધારણું ને ખૂબ મહેનત મંગી ગને તો. તો પાંજે અજ સ્ટુડિયો में પણ અहिड़ा જ हिकिड़ा પાંજા પુત્ર કુંભાર મોહમ્મદ ફરહાન અજ પધાર્યા આહીં. હલ્યા ફરહાન બચ્ચા, હલ્યા મોહમ્મદ ફરહાન, આંકે અસીં દિલ સે ખીકારિયું તા.
હા, હા.
ફરહાન, અહીં બેટા ધોરણ 10 જી પરીક્ષા હેવર અહીં 2025 में ॾिना અને 71% સાથે અહીં હિન પરીક્ષા કે ધોરણ 10 જી પરીક્ષા કે અહીં પાસ કર્યા અને ફકત આંજી નિસાળ એટલે કે મુસ્લિમ એજ્યુકેશન જો જ નાલો ન પણ આંજે માઇત્રે જો અને આંજે સમાજ જો નાલો પણ અહીં રોશન કરે આયો. તો બેટા આઉં આંકે પહેલો ई પુછંદી કે આઉં આજ નેર્યો કે નંઢડી પણ વિકલાંગતા હુએ ને તો છોકરા ગભરાઈ વઞે તા કે ભઈ મુંહિંજો પગ સરખો ન आहे કે મુંહિંજો हिकिड़ो હથ ન आहे त હાણે આઉં कीअं કરી સઘંધો ન, માઇત્રે તે આધારિત હુએ તા. તો બેટા આંજા त ॿोए હથ નહીં, તો ही ઘટના કहिड़ी રીત જો બનઈ કે આંકે જન્મથી જ ही તકલીફ आहे?
ન, જન્મથી त ई ન आहे, પર લગભગ 6-7 વરે પહેલાં हिकिड़ो અસાં છત તે મસ્તી કંદા હુઆસીં, इन जी વજહ સે જેકો મૂંખે જંહિં ઘરે સોટ લॻો ઉઓ ભાઈબંધ મુંહિંજે છત તે હો ને આઉં ઉનજી છત તે હુસ અને મસ્તી મસ્તી में અસાં સિરિયો ખણી ને ડાયરેક્ટ તાર તે છબી વિયો. પતંગ જલ લાઈ વિયો હુસ અને સિરિયો ડાયરેક્ટ તાર તે છબી વિયો. હિન जी વજહ સે મૂંખે કરંટ લॻો અને કરંટ લગે जी વજહ સે હથ દુખી વિયા હુઆ અને इन जी वजह से मूंखे जनरल हॉस्पिटल में खणी विया। पोइ जनरल हॉस्पिटल जा डॉक्टर चयो की असां ॾिया साधन ने सुविधा न आहे, એટલે અમદાવાદ ખણી વઞણો आहे। त અસાં અમદાવાદ સિવિલ હોસ્પિટલ में પુગાસીં। હોॾાં जा डॉक्टर ચયો કે હાણે હથ त કપીના જ કપંદા, ન का જાન વઞી સઘે તી। પોઈ ॿ टे ॾींहुं વાટ નેર્યાસીં, પોઈ હથ में વધારે સડો ચડતો હો, એટલે પોઈ હથ કપીના ખપ્યા।
અચ્છા, એટલે પતંગ ચગાએ જી હી આંજી રમત સે આંજા બોય હથ કપણા ખપ્યા। અરે રે, હી त બહુ ખોટો થયો। त બચ્ચા, અહીં મૂંખે હી ચવંદા કે આંજા બોય હથ સજા વા અને ઈ આંકે જॾહિં ख़બર પઈ કે આંજે બોય હથ કપણા પવંદા, તॾહિં આંકે કહિડો લॻો?
પહેલે પહેલે જॾહિં ख़બર પઈ કે હથ કપીના ખપંદા, त ઈअं લॻો કે હાણે पंहिंजी ज़िंदगी में पाण कीअं नहीं करी सघूं, पर हिम्मत न हारणी, ज़िंदगी में अॻियां वधे जो मौक़ो हो, त पाण उन मौक़े खे उठाया खणियासीं।
અચ્છા, બરોબર। त જॾહિં આંકે સિવિલ હોસ્પિટલ में ડૉક્ટર ચયા કે આંજા બોય હથ કપણા પવંદા, તॾહિં અહીં બેભાન વા કે અહીં જાગૃત અવસ્થા में જ હી વસ્તુ સોયા કે આંજા બોય હથ કપેજા ઈએં?
ના, બેહોશ ન હોસે અને ઓપરેશન હથ ٻરેલા હુઆ ને ઓપરેશન રૂમ में ખણી વેંદા હુઆ। તॾહિં ડૉક્ટર બુક ને પેન ને ई ખણીને આયા કે ચયો કે आप किस लिए आए हो? तो मैंने बोला पता नहीं है, मैं तब बहुत छोटा था। मैंने बोला पता नहीं है। तो डॉक्टर ने बोला आपके दोनों हाथ कटने पड़ेंगे।
અચ્છા, त બેટા, હી જીઅં કે ચऊं કે દરેક કોઈ પણ વ્યક્તિ વે, અહીં त બહુ જ નંઢડા આયો કે લગભગ હી અહીં ચોથે ધોરણ में વા તॾહિં થયેલી आहे કે ન ઘટના?
હા, ચોથે ધોરણ પાસ કરીને પાંચમે में પુજે જ વારો હો ને પાંચમે શરૂઆત में જ મૂંખે સોટ લॻો.
અहिड़ी ॻाल्हि સુણીને તॾહિં અહીં हेतिरा नंढड़ा हुआ અને हेतिरी हिम्मत से હન પરિસ્થિતિ જો સામનો કયા, ખરેખર આંકે સૈલ્યુટ आहे બેટા. તો અહીં મૂંખે હી ચવંદા બેટા કે અહીં જેકો પરિસ્થિતિ જે પાંચમે ધોરણ में આયા અને આંજા બોય હથ કપાઈ વિયા, પોઈ અહીં પાંચમે ધોરણથી કરી અને હાઈસ્કૂલ સુધી જો જેકો શિક્ષણ आहे ઇનમેં અહીં કહિડી રીત જો કમ કયા અને આંકે કોરો કોરો તકલીફ પઈ તે?
પહેલે કરંટ લॻો હો તॾહિં પહેલે પહેલે त कीअं એટલે કરી ન સઘંદો આઉં, એટલે 6 ખન મહિના त મારી સ્ટડી તે રોકાવટ વઈ। પણ ઘરવાળા મળે ચયો કે ખાલી તું સ્કૂલ में વઞીને ખાલી સોણ કે સમજ त કંઈક અॻિયાં વધને તું। त આઉં અસાંજી school hope foundation school primary में વેંદો હોસે આઉં, હોॾાં વિયોસે। પોઈ પહેલે શરૂઆત में त આઉં कीअं કરી ન સઘંદો, એટલે આઉં પહેલે પહેલે त મસ્તિयूं ને વાળાઈ ને ई જ કંદા હુઆસીં અસાં ભાઈબંધ ભાઈબંધ। પોઈ શિક્ષક અચીને લોસી અસાંખે કે કમ સે કમ તો હથ નહીં હે, તું વાંચી त સઘેં તો, તું લખી નતો સઘે. त પોઈ इन ॻाल्हि ते आउं અમલ કરે કડો અને પોઈ.
બરોબર. त પોઈ અઈ ધોરણ 5 થી કરી અને ધોરણ 8 સુધી જી પરીક્ષા કેડી રીત જો ડના? કુલે પરીક્ષા में त લખણું ખપે, त ઈ અઈ કેડી રીતે ક્યાં બેટા?
પરીક્ષા અસાંખે રાઇટર મિલ્યો સ્કૂલ માં ની, ઉઓ આઉં બોલતો અચાં ને ઉ લખતો અચે ને इन રીતે આઉં પાસ થયો હોસે.
બરોબર, સરસ. એટલે અહીં રાઇટર જી મદદથી અહીં જેકો બોલો એ પ્રમાણે ઈ લખતા વને. त અનલા કરીને આંકે અહીં જॾહિં પાંચમે ધોરણથી કરીને આઠમે ધોરણ સુધી में ही કમ ક્યાં અન પુઠિયા અહીં હાઈ સ્કૂલ જો શિક્ષણ કડા ગણા?
હોપ ફાઉન્ડેશન સ્કૂલ પ્રાઇમરી जी ज વઈ અને 1થી 8 જ વઈ. પોઈ આઉં હાઈ સ્કૂલ में તॾહિં આયો તॾહિં મુસ્લિમ એજ્યુકેશન में એડમિશન ગડો અને તॾહિં સચો ચાં त મુંજો પાયો બોરો જ કચો હુઓ અને પોઈ મહેનત કયોસીં. પહેલે પોઈ પગથી લખ્યોસીં હાઈ સ્કૂલ में, પગથી લખી પ્રેક્ટિસ કયોસીં. પોઈ પગથી એતિરો ફાવ્યો ન, એટલે પોઈ મોંથી કયોસીં. ટ્યુશન આઉં સ્માઇલ ટ્યુશન હબ में વેંદો હોસીં. નવમી में ઓડા પર પ્રોગ્રેસ ન થયો. પોઈ 10મી में સ્માઇલ ટ્યુશન હબ જા જેકો પણ શિક્ષક હુઆ એ બહુ મહેનત કયો મૂં પાછળ અને school Muse English medium high school જા જેકો પણ શિક્ષક હુઆ એ પણ બોરી મદદ કયો મૂંખે. કીક પણ પરેશાની હૂંદી હુઈ ઉન में મુંજો સાથ ॾिનો. અને હિકડી વાર પેપર લખંદો હોસ આઉં ને સ્માઇલ ટ્યુશન હબ જા હેડ ઇસ્માઇલ સર એ અચીને મૂંખે ચયો કે તું સામાન્ય માણહુ લાइ કરે त ઘણા જ રસ્તા આહિનિ, પર તું એજ્યુકેશન કે અમલ કઈને त જ આગળ વધી સઘને.
હા, 100% સચી ॻાલ્हि आहे બેટા કે અજ પાં નેરિયું તા કે ભણતર નતો હુએ त જીવન જે ઘણી ઘટનાઓ અहिड़ियूं બની વઞે थी કે છેલ્લે ખાધે जा પણ પાંખે સાસા પઈ વઞે તા. પણ અઈ બેટા હિંમત ન હાર્યા અને મોંથી પગથી મળે લખે जी કોશિશ કર્યા. त હેવર અઈ જેકો 10मे ધોરણ जी પરીક્ષા ડના त અઈ જॾહિં મોંથી લખ્યો જો આંકે ન ફાવ્યો, પગથી લખ્યો જો આંકે ન ફાવ્યો, त પોઈ આંકે અहिड़ો વીચાર ન આયો કે હાણે મૂંખે ભણે જો છॾી ॾિયણું ખપે?
હા, અहिड़ा વીચાર त અચે, પણ મહેનત કે पंहिंजो સાક્ષી રખ્યો. મહેનત કરીંદોસીં त कीं અॻિયાं વધી સઘંદોસીં. જીઅં આઉં સ્કૂલ में વિયોસીં તીઅં સારો પ્રોગ્રેસ થયો અને અहिड़ો હિકड़ी વાર થયો પણ હુઓ અને એનથી આઉં ॿાહિरि નિકરેલા કરે મહેનત ચાલુ કરે વિધોસીં.
સરસ. એટલે હી ચેલા મંગું કે પાં જીવન જે અંદર કોઈ પણ પરિસ્થિતિ અहिड़ी न आहे કે જિન મજાનું અઈ ॿાહિरि નતા નિકરી શકો. આંજે શરીર जी કોઈ પણ વિકલાંગતા आहे, પણ અઈ અન વિકલાંગતા કે આંજી હિંમત, આંજી ઢાલ, આંજો શસ્ત્ર બનાઈ ગનો તા, त અન વિકલાંગતાથી પણ અઈ જીવન में ખૂબ અॻિયાं વધી શકો તા. ઈ અઈ પાંજો કુંભાર મોહમ્મદ ફરહાન પાંખે હી હિકड़ો સરસ મજે जी ॻાલ્हि કરે आहे.
त बेटा, आउं आंके इहे साथे साथे पुछंदी आ કે જડે આંજા બોય હથ કપાઈ વ્યા તડે આંકે એડો આંજા ભાઈબંધ જેકો અલગ અલગ રમતું રમંધા હુએ, તૂફાન મસ્તી કરંધા હુએ, તડે આંકે એડો મન में દુખ લગો તે કે હાણે આઉં એની ભેગો નહીં રમી શકાં?
ના ના, એડો त કડે લગો ન કોલા કે ઈ રમંધા હુએ त મૂંખે નેરે ન રમે ને એડો કડે લગો પણ ન કે મૂંથી નીચો વ્યવહાર કઈંતા, ई બે ભાઈબંધ કના નીચો વ્યવહાર કઈંતા. ई રમંધા હુએ त રમે છડીએ હલ્યા અચે ઝાડ નીચે મૂં ભેગા વેઠેલા.
વાહ, સરસ. એટલે આંજા ભાઈબંધ પણ આંજા ખાલી તાડી મિત્ર નહીં, પણ આંકે દલ સે આંજી લાગણી કે સાચવીને ઈ આ ભેગો વર્તન કરીએ તા. તો બેટા, આંકે સ્પોર્ટ્સ में કોઈ ગેમ में રસ આય કે અહીં આંજા બોય હથ નહીં તે છતાં પણ આંકે જેકો આંજો રસ આય, આંજો શોખ આય, એનકે અહીં કેડી રીતે જાળવી રખો તા?
હથ વ્યા હુઆ અન પુઠિયા આઉં આઠમી में, હા, આઠમી में આઉં हिकिड़ी બાર કોમ્પિટિશન में ભાગ ગળો હોસે ને ફૂટબોલ રમ્યો હોસે.
વાહ, સરસ. એટલે આંકે ફૂટબોલ में રસ આય, બરોબર આય? त અહીં નિશાળ में અથવા તો આંકે એડી કડે ઈચ્છા થઈએ તી? કલાક પાંજે ભારત દેશ જે અંદર त વિકલાંગ એલા કરીને અલગ રાષ્ટ્રીય લેવલ સુધી જી ઈ સ્પોર્ટ્સ જી હરીફાઈયું હુએ તિયું, त અહીં આંજી નિશાળથી કરીને આંકે અગિયા વધે જી સ્પોર્ટ્સ में ઈચ્છા આય અથવા તો આંકે એન में કોઈ માર્ગદર્શન ડે એડો અહીં ઈચ્છો તા?
ના, હાણે त મતલબ સ્ટડી તે જ ધ્યાન ॾिनो आहे, ऐं સ્પોર્ટ બોર્ટ તે ના ॾिनो ધ્યાન, કે કારણ કે સ્ટડી में વધારે ધ્યાન ॾીંદાસીं त અॻિયાं વધારે કમ અચીંદો પાંખે.
હા, ઈ ॻાલ્हि પણ સચી આય. त બેટા, અવાંકે ઈ પુછંદી આ કે અહીં હન મટલી બધી કઠણ પરિસ્થિતિ, જંહિંખે ચઓ ને કે ભલ ભલે જા હાજા ગગડી વઞે, એન મજાનું પણ અહીં હિમ્મત કરીને હેટલા અગિયા આયા. त અॼु પાંજા જેકો પણ ભારત દેશ જે અંદર, પાંજે ગુજરાત જે અંદર, પાંજે કચ્છ જે અંદર હેડા જેકો બચ્ચા અઈયે જેકે અલા અહીં ચऊं કે हिकिड़ी કાર્મી સજા ચઈ સઘો કે પાંજે કન ભવ जी સજા મળે તી પાંખે નાહે ખબર, પણ હેડી જે કોઈ પણ જીવન में મુશ્કેલી અચી વઞે त इन મજાનું ॿારા નિકરેલા કરીને અહીં જहिड़ी હિમ્મત રખ્યા, એડો અહીં અॼ જે જેકો પણ હી વિકલાંગ અહીં મળે એન લાइ કરીને અહીં એનકે કોરો સંદેશ ॾીંધા?
જેકો પણ ગુજરાત કે ભારત में જેકો પણ વિકલાંગ, ભલે વॾા આહિયે નંઢડા આહિયે, ખપે ઇનકે ઈ સંદેશ आहे કે અહીં હાર ન માનો અને મહેનત કરતા રહો, ક્યોંકि મહેનત કॾહિં અસફળ નથી વઞે.
ખૂબ જ સચી ॻાલ્हि અને ખૂબ જ લાટ ॻાલ્हि અહીં કર્યા કે અહીં મહેનત કરધા તો જીવન જો કોઈ પણ અहिड़ો ક્ષેત્ર ન आहे કે जिन में અહીં અગિયા ન નકરી સઘંધા. એટલે પાંજો પુત્ર કુંભાર મોહમ્મદ ફરહાન પાંખે હેટલી લાટ મજે જો સંદેશ ॾिને, લાટ મજે जी ॻाल्हि કરે કે બ હથ ન હોય તો કોરો થઈ વિયો, આંજા ઈરાદા મજબૂત અઈયે, આંકે અગિયા વધે जी હિમ્મત આય ન, તો હિમ્મત મર્દા તો મદદ ખુદા. તો બેટા ફરહાન, અઈં આકાશવાણી જે હન ભુજ કેન્દ્ર તે આયા અને એડા ઘણે બધા વિકલાંગ વિદ્યાર્થી અઈં જેકો જીવન में ઉમ્મીદ છડી ડના આયા, આશા છડી ડના આયા, એનલા કરીને અઈં હિકડી ઉમ્મીદ જી કિરણ આયો, હિકડી આશા જી કિરણ આયો અને અસાંજે આકાશવાણી જે હન ભુજ કેન્દ્ર સ્ટુડિયો તે ઈં આયા, અન બદલ અવાંજો ખૂબ ખૂબ આભાર મનિયા તી.
હી પ્રસારણ આકાશવાણી જે ભુજ કેન્દ્ર તાનું સોયા તે ને ગાલ કરીંધલ વા કૃપા ભેણ નાકર.